Rajkot TRP game ઝોનમાં લાગેલી આગમાં 28 લોકોના મૃત્યુ થયા. આ આગ બાદ રાજ્ય સરકારે અનેક અધિકારીઓને સસ્પેન્ડ કર્યા તો અનેક અધિકારીઓની ધરપકડ થઈ. આ ધરપકડ કરાયેલ એક અધિકારી છે રાજકોટના ડેપ્યુટી ફાયર ઓફિસર ભીખા ઠેબા. ભીખા ઠેબાની ધરપકડ બાદ એસીબીએ સર્ચ ઓપરેશન કર્યું અને એસીબીની તપાસમાં બહાર આવ્યું છે કે ભીખા ઠેબા પાસે 79 લાખથી વધુની આવક કરતા સંપત્તિ છે. આ સંપત્તિની ફરિયાદ દાખલ થયા બાદ એસીબીએ રાજકોટના ડેપ્યુટી ફાયર ઓફિસરની ધરપકડ કરી છે. આપને જણાવી દઈએ કે Rajkot TRP ગેમ ઝોનના અગ્નિકાંડ બાદ રાજકોટના અનેક સરકારી અધિકારીઓ ઉપર એવા આરોપ લાગી રહ્યા છે કે તે લોકોએ લાંચ એટલે કે પડદા પાછળ રૂપિયા લઈ આવા અનેક ગેમ ઝોનને ધમધમતા રાખ્યા. પણ હવે ધીમે ધીમે આ તમામ સરકારી બાબુઓની પોલ એસીબી ખોલી રહ્યું છે અને એસીબી સતત તપાસ કરી રહી છે કે ભીખા ઠેબા સિવાય એવા કેટલા અધિકારી છે જેની પાસે તેની આવક કરતાં વધારે સંપત્તિ છે.